વાત કરી રાજકોટ અગ્નિકાંડ બાદ અનેક શહેરોમાં ફાયર સેફટીના સાધનોને લઈને તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. તપાસ હાથ ધરતા એએમસીએ આજે આઠ જેટલી મિલકતો હાલ સીલ કરી દીધી છે, જેમાં ચાર સિનેમા, બે હોસ્પિટલ અને બે ફૂડ કોર્ટ પણ સીલ કર્યા. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરતા સાયન્સ સિટી વિસ્તારમાં સમર્પણ હોસ્પિટલને સીલ કરવામાં આવી છે. સાથે જ એસજી હાઈવે પર પ્લસ હોસ્પિટલને પણ સીલ મારવામાં આવ્યું. બોડકદેવમાં ફૂડ પાર્ક સીલ કરાયું છે, જ્યારે બોડકદેવમાં કોન કોમ્પ્લેક્સ શિલા સિનેમા, થલતેજનું બન્ના મિનીપ્લેક્સ સિનેમા, ચાંદલોડિયામાં એપલ મલ્ટીપ્લેક્સ સિનેમા ને શીલજમાં સ્માર્ટ થિયેટર પણ એનઓસી અને ફાયર સેફટીના અભાવને કારણે સીલ કરવામાં આવ્યું છે.
રાજકોટમાં ગેમ ઝોનની અંદર સર્જાયેલા અગ્નિકાંડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે જે હરકતમાં આવ્યું છે અને તવાઈ છે અમદાવાદના વિવિધ સ્તરો પર બોલાવવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે અલગ અલગ સ્તરો પર ફાયર એનઓસી અને ફાયરના નોર્મ્સ છે તેનું કેટલું પાલન થઈ રહ્યું છે. તેની વચ્ચે એએમસી દ્વારા ભાજપના નેતાનું કેફે છે કે તેના પર તવાઈ બોલાવવામાં આવી છે. ભાજપના નેતાનું આ જે કેફે છે હોબનોબ તેને સીલ કરવામાં આવ્યું છે. જ્યાં નેતા છે તેમનું નામ છે હાર્દિકસિંહ ડોડિયા અને આ તે ભાજપના પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ છે. તેમનું કેફે છે સીલ મારવામાં આવ્યું છે અને તેનું કારણ છે કે અહીંયા ફાયર એનઓસીનો અભાવ સામે આવ્યો છે. આખું આ જે કેફે છે તેને પતરાના શેડ ઉપર ઊભું કરવામાં આવ્યું છે અને ફાયર સેફટીના કોઈ પણ નોર્મ્સનું અહીંયા પાલન નહોતું થતું, જેને લઈને આ કેફેને સીલ મારવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ન માત્ર રેસ્ટોરન્ટ્સ કે કેફે પરંતુ સિનેમાઘરો હોય, હોસ્પિટલ્સ હોય, ફૂડ કોર્ટ સહિત અલગ અલગ સ્તરો પર જઈને જે તપાસ કરવામાં આવી રહી છે અને જ્યાં જ્યાં ફાયર સેફટી અને ફાયર એનઓસીનો અભાવ સામે આવે છે તેની સામે એક્શન પણ લેવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.